પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગૌપ્રેમી ગામ મઢુંત્રામાં ત્રણસો વર્ષથી ગૌસેવાની વડાવાની પરંપરા આજની પેઢીએ પણ સાચવીને રાખી છે જેમાં ગામમાં ગૌમાતાઓ માટે અનામત કરેલી ગૌચરની જમીનની જાહેર હરાજી કરીને થતી લાખો રૂપિયાની આવકમાંથી જ ગામની ચારસો જેટલી ગાયોને વર્ષ દરમિયાન પાલન પોષણ કરવામાં આવી રહ્યું છે જેને લઈ ગામની ગાયોને રજપાટ કરવી પડતી નથી આવક ખર્ચનો સમગ્ર વહીવટ ગામના ચોકમાં સોની હાજરી માંચ પારદર્શક રીતે જાહેર હરાજી કરવામાં આવતી હોય દિન વિવાદિત વર્ષોથી ગૌસેવાની વડવાઓએ ગાયોના પાલન પોષણ માટે ગામની સીમા ઉપજાઉ ઉપજાઓ સિત્તેર એકર જેટલી જમીન દાનમાં આપવામાં આવી હતી જમીનનો ગાય માટે સદુપયોગ થાય માટે ત્રણસો વર્ષ પૂર્વે વડવાઓએ ગૌસેવાની અનોખી પદ્ધતિ અપનાવી હતી જેમાં ગાયો માટેની જમીન એક વર્ષ માટે ખેતી કરવા હરાજી કરીને આપવામાં આવે અને હરાજીમાંથી આવતી જમીનની રકમમાંથી ગાયોને નિરણ નાખવાની પ્રવૃત્તિ શરૂ કરી હતી વડવાઓતી પરંપરા દ્વારા શરૂ કરેલ હરાજીની અનોખી પરંપરા ત્રણસો વર્ષ બાદ પણ આજે ગ્રામજનો જાળવી રાખી છે ગામમાં એકસો સિત્તેર એકર ગોચરની જમીનની હરાજીમાં ખેડૂતનું ગત ડિસેમ્બરમાં અંદાજીત પાંત્રીસ થી ચાલીસ લાખની રકમ આવે છે જે આવક માંથી ગામમાં ત્રણ એકર જમીનમાં ગામની નજીક ગ્રામજનો દ્વારા ગૌશાળા બનાવવામાં આવી છે જેમાં ગામ લોકો ગાયો મૂકી જાય છે ત્યાં હરાજીથી થયેલ આવકમાંથી ગાયોના નિભાવ કરાય છે ઉપરાંત ગામ ચોકમાં ઉભા રહેતા પશુઓના ખાતરની પણ જાહેરમાં હરાજી કરવામાં આવે છે ટ્રસ્ટ ગામને ભેગું કરી જાહેરમાં હરાજીની આવકનો હિસાબ આપે છે હરાજીમાંથી થતી આવકનો વહીવટ કરવા ટ્રસ્ટ બનેલું છે જેમાં ગામના આગેવાનો ટ્રસ્ટીઓ છે સંપૂર્ણ રકમનો વહીવટ પારદર્શિત થાય તે માટે ટ્રસ્ટ દ્વારા આ રકમનો સંપૂર્ણ હિસાબ દર વર્ષે ગામને ભેગા કરી સંભળાવવામાં આવી હિસાબ આપવામાં આવે છે હજુ થોડી જગ્યા ગૌચરની સરકાર હસ્તક હોય તે જગ્યા પણ ગામ લોકોએ સરકાર પાસે ટ્રસ્ટને આપવાની માંગણી કરી છે

આજે મઢોતરા મુકામે અમારા ગામમાં અંદાજે ત્રણસો વર્ષથી અમારી વડવાળોની પરંપરા જે અમારી આ ગૌશાળા ચાલે છે તેની આ ગૌશાળામાં ખૂબ સારી સેવા થાય છે અને આ ગૌશાળામાં પાંચસો ગાયો જેવી અમે નિભાવીએ છીએ કાયમી બારો માસ ગાયોને કોઈ તકલીફ ના પડે વરસાડો ચોમાસું હોય કે ઉનાળો હોય કે પછી શિયાળો હોય તે ખાસ ધ્યાન દેવા દોરવામાં આવે છે અને સાથે સૌ ગામ ગ્રામજનો આ ગૌશાળા માટે જે પણ જી કરીએ વર્ષમાં એક દિવસે અને તેનું અંદાજિત રકમ ચાલીસ થી પચાસ લાખ વર્ષે આવક થાય છે અને એ આવકમાંથી અમે જે પણ ગૌમાતા માટે કરીએ શકીએ ઘાસચારો હોય કે અન્ય કોઈ પણ વ્યવસ્થા હોય તે ફંડમાંથી કરીએ છીએ અને સાથે

પણ એ લડત ને ધ્યાને લઈ અને અમારો આ જે આ જમીન સરકારી પડતર થયેલી છે તેની આ રજૂઆત ને સાંભળી અને સરકાર શ્રી ને પણ અમારી રજૂઆત છે કે અમને પાછી આપે અને અમે તે જમીનનો વાર્ષિક આવક વધારો થઈ શકે અને તેની પણ હરાજી કરી શકે વઢુદરા ગામ ની અંદર એક ગૌશાળા અમારી આવેલી છે તેમાં ત્રણસો થી ચારસો ગાય સ્ટાર્ટિંગ ચાલુ કર્યું તો અત્યારે પાંચસો થી છસો ગાયો જેવી છે એ ગાયો અમે અત્યારે ભરણ પોષણ કરીએ છીએ ગામની અંદર જેમ જમીનો આવેલી છે એકસો ને સિત્તેર એકડ ગાયો તરફથી અમે જે વળવાઓ રાખતા ગયેલા છે કે એની અત્યારે અમે કાયદેસર હાથ ઉઘરાવી છીએ સુખડી પેટે જે પૈસા આવે તે ચાલીસથી પચાસ લાખ રૂપિયા દર વર્ષે આવક થાય છે અને અથવા એનું ખાતર એ બધાની અમે હરાજી કરીએ છીએ એ બધાનો જે પૈસા આવે તે અમે ગાયો વાપરીએ છીએ પાટણથી ભરત સથવારાની રિપોર્ટ